અલકાપુરી ખાતેની ગોવર્ધનનાથજીની હવેલીના મુખિયાનો પંદર વર્ષીય પુત્ર ગુમ થયાના છ દિવસ પછી પણ મળી આવ્યો નથી. તેના પિતાએ સોશિયલ મીડિયા પર એક વિડીયો અપલોડ કરીને પુત્રને ઘરે પરત આવી જવા માટે વિનંતી કરી છે. હવેલીમાં સેવા કાર્ય કરતા જોગારામનો પંદર વર્ષીય પુત્ર તારીખ અઢારમી મે બપોરે ગુમ થતાં તેની શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી તે મળી આવ્યો નથી. વ્યથિત પિતાએ આજે હાથ જોડીને પુત્રને પરત ઘરે આવવા માટે વિનંતી કરતો એક વિડીયો શેર કર્યો છે. તેમાં જણાવ્યું છે કે બેટા, તું પરત ઘરે આવી જા, ઘરે તું લાલાની સેવા કરજે. તારા મમ્મીએ અન્નજળનો ત્યાગ કર્યો છે, તે જીવવાની ના પાડે છે, રોજ ઘરે ડૉક્ટરને બોલાવવા પડે છે. મારી હાલત કફોડી છે. તારી મમ્મી કહે છે કે મને મારા દીકરાનું મોઢું બતાવો. તું મારી લાગણી સમજ બેટા, તું જ્યાં હોય ત્યાં કોલ કરજે, હું તને લેવા આવી જઈશ. તને કોઈ કશું નહીં પૂછે તું કેમ અને ક્યાં ગયો હતો. મારા ઈષ્ટદેવ ગોવર્ધનનાથ પ્રભુને પણ હું રોજ હાથ જોડીને વિનંતી કરું છું, તું જ્યાં હોય ત્યાંથી પરત આવી જા. તારે જે કરવું હોય તે કરજે, તને કોઈ કશું નહીં પૂછે કે તું ક્યાં ગયો હતો, કેમ ગયો હતો. તને ભણવા બાબતે પણ કોઈ દબાણ કરશે નહીં. તારે જે કરવું હોય તે કરજે, તને કોઈ રોકટોક નહીં કરે.
કૃષ્ણ. હું પહેલાં તો મારા ઠાકોરજી શ્રી ગોવર્ધનનાથજી શ્રી દ્વારકાધીશ પ્રભુને વિનંતી કરું છું કે મારો છોકરો તમને પગે લાગીને અહીંથી ઘરેથી નીકળી ગયો છે, તમે મારા છોકરાની રક્ષા કરો અને મારા છોકરાને તમે સહી સલામત અમારે ઘરે લાવીને સોંપો એવી પ્રભુના ચરણોમાં વિનંતી છે. અને મારો છોકરો મને લાગે છે આધ્યાત્મિક માર્ગ તરફ વળી ગયો છે, એ ક્યાંય ભક્તિના માર્ગમાં જવા ઈચ્છતો હતો. તે અમને લાગે છે એ કોઈ જગ્યાએ આશ્રમ, ધાર્મિક સ્થળ, કોઈ બી જગ્યાએ જઈને મને લાગે ત્યાં ભક્તિ કરતો હશે એવી મને આશંકા છે. પણ મારા દીકરાને હું વિનંતી કરું છું, બેટા હું પણ સેવા કરું છું, ઠાકોરજીની પૂજા કરું છું, જો તેરે તારે આ જ કરવું છે તો બેટા તને કોઈ જાતનું પ્રેશર નહીં કરું, તું ઘરે આવી જા એકવાર. બેટા તારી મમ્મી જમતી નથી, તારી મમ્મી ખાતી નથી, તારી મમ્મી પીતી નથી, તો એકવાર ઘરે આવી જા, તારે સેવા કરવી હોય તો અહીં છૂટ છે, અહીં તું ઘરે રહીને તારી મમ્મીને સામે સેવા કરજે બેટા, એને અંજળ ત્યાગીને બેઠી છે, મારી હાલત ખરાબ છે, તું મારી વેદના સાંભળી જ્યાં હોય ત્યાં બેટા એકવાર પાછો આવી જા, પછી તારી ઈચ્છા હોય એમ કરજે, તારી તને કોઈ જાતની અમે પ્રેશર નહીં કરીએ, તારે જે જીવન જીવવું હોય તને છૂટી છે, પણ એકવાર બેટા તું ઘરે આવી જા. આ પરિવાર બહુ જ દુઃખી છે, આખો પરિવાર રાજસ્થાનથી અમે બધા આવીને, મારા ભાઈઓ, મારી બહેનો, એના મામાઓ બધા જ અહીંયા આવીને બેઠા છે, બધા જ બહુ જ દુઃખી છે. બેટા, આવું સ્ટેપ ના લઈશ તું. બેટા, તું જ્યાં હોય ત્યાં બેટા પાછો આવી જા. કોઈ તને કોઈ જાતનું પ્રેશર નહીં, કોઈ કશું નહીં કે બેટા. એકવાર તું, અને અહીંયા ઠાકોરજી છે, અહીંયા ઠાકોરજી પણ, ઠાકોરજી તને સેવા કરવામાં મોકો આપશે બેટા. અહીંયા તારું જીવન સાર્થક થઈ જશે. અહીંયા સેવા છે ઘરે, તું લાલાની સેવા કરજે. પણ એકવાર તું બેટા આવી જા. તારી મમ્મી તો એટલા સુધી છે, જ્યાં છે ત્યાં મને એકવાર લાઈન બતાવો, નહીં તો હું મરી જઈશ. હું અંજળ ત્યાગ, એ ખાતી નથી, પીતી નથી, એને હોસ્પિટલમાં એડમિટ કરવી પડે છે. રોજ મારે ઘરે ડૉક્ટર બોલાવવા પડે છે. ડૉક્ટરથી એમની બીપી લો થઈ જાય છે, કોઈ વાર બીપી હાઈ થઈ જાય છે, એને મારે ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે છે, ત્યારે એની સ્થિતિ તબિયત સારી થાય છે. બાકી બહુ જ મારી હાલત કફોડી છે બેટા. તને હાથ જોડીને વિનંતી કરું છું એક બાપ તરીકે, તું મારું સાંભળ દીકરા. હું ઠાકોરજીની સેવા કરું છું, હું આ વસ્તુને સમજુ છું, તું મારી વેદના સમજ બેટા. હું તારે તને ખબર છે હું ધાર્મિક લાઈનમાં છું, આધ્યાત્મિક લાઈનમાં છું, હું તારી આ વાતને સમજી શકું છું. તું જ્યાં હોય ત્યાં બેટા, જ્યાં હોય ત્યાં આવીને ફોન કર, અમને જાણ કર. અમને તારાથી ન અવાય તો અમે તને લેવા આવી જઈશું બેટા. અને તને કોઈ કશું નહીં કે તું ગયો છે. તું એવું ન જાણતો કે હું શું મોઢું બતાવીશ. કોઈ તે કોઈ જાતનું તને એમ નહીં પૂછે કે બેટા તું કેમ ગયો હતો. તું એકવાર ઘરે પાછો આવી જા. શ્રી ગોવર્ધનનાથજી પ્રભુ, મારા ઈષ્ટદેવ, બધાને હું વંદન કરું છું કે મારા છોકરાને પરત ઘરે લઈ આવે. અને બહુ જ મને અહીંયા સહકાર મળે છે મીડિયાનો પણ, પોલીસ પોલીસ પોલીસનો પણ અને અને મારા સાથી સમાજ બંધુઓનો બહુ સાથ સહકાર મળે છે. એના બદલ હું બધા તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું એક જ છેલ્લે વિનંતી કરું છું, દીકરા તું જ્યાં હોય ત્યાં એકવાર પાછો આવી જા. તને કોઈ તારે રિઝલ્ટ ભણવામાં ભણવામાં કોઈ જાતનું અમે પ્રેશર નહીં કરીએ. તું એકવાર ઘરે આવી જા, જે તારી ઈચ્છા હોય એ કરજે, અમે કોઈ તને રોકટોક પ્રેશર નહીં કરીએ. જય શ્રી કૃષ્ણ.
આગળ પ્રાર્થના કરું છું કે મારો બચ્ચો જલ્દી સે જલ્દી ઘરે આવે. સાત દિવસથી હું ખાતી નથી, રાત્રે ઊંઘતી નથી, રડ રડ કરું છું કે મારો બચ્ચીઓ કરે ઘરે આવે. મારો પંદર વર્ષનો દીકરો થયો, હું કોળીઓથી જમાડતી હતી, મને ઘડી જપ નથી પડતી, મારું ગોડા જેવું મગજ થઈ ગયું છે. મારો બચ્ચીઓ ઘરે આવે, હું એટલી ભગવાન આગળ પ્રાર્થના કરું છું, પણ મને એમ થાય કે મારો દીકરો ઘરે આવે. હું તને કશું કહેવાની નથી, તારે જે કરવું કરજે, ભણવાનો બીજો કોઈ ફોરસ હું નહીં કરવાની. બચ્ચિયા તું ગભરાજે માં, જઈ હોય તો તું ઘરે આ. મારો માને એક વખત તું મારી ગોદમાં આવી અને પડ મારા બચ્ચિયા, હું રાડો કરું છું, ઘરે આ બચ્ચિયા.
દીકરા તું ઘરે આવજો હોય તઈથી દીકરા તું ઘરે આવ, મારો એક ઘડી જપ નહીં પડતી, હું રાત્રે જ ઊંઘતી નથી. હું બચ્ચિયા મેં જમવાનું બંધ કરી દીધું છે, બધી ચીજો બંધ કરી દીધી છે. હું કશું અનાજ દૂધ બધું મેં ગોળ બધું કુછ કશું ખાતી નથી. મને એક અડધી રોટલી મને મોડે રાત્રે ખવડાવે છે. હું પાણી ઉપર એક પાણી પણ થોડું ઓછું જ પીવું છું. મને કશું ખાવાની જીવ નહીં થતો કે મારો બચ્ચીઓ ઘરે આવે અને મારા બચ્ચિયાને એક વખત હું બાથમાં ગાતું તો જ હું જીવન જીવવા માનું છું. નકા બચ્ચિયા હું બહુ તરસડી રહીશું આ સાત દિવસી. બચ્ચિયા બધા લોકો મને ધીરે આપે છે પણ મારાથી કશું અપાતી નથી. બચિયા તું મારે એક જ મારો દીકરો જુએ છે. બચિયા તું જલ્દી તો જલ્દી ઘરે આવ. ભગવાનને માતાને તો બહુ જ પ્રાર્થના કરું છું, એમના દીવા જ્યોત બધું ચાલુ છે, પણ બચિયા તું એક વખત સારા સમાચાર દે, મને ઘરે આવ.